નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે કેબિનેટનો મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગની મિત્રો ખાદ્ય સુરક્ષા માટે મિત્રો એક મોટો નિર્ણય લઈ લીધો છે, જેમાં પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષક ઉન્નતિ યોજનાની મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. તેનું બજેટ મિત્રો 1,01,321 કરોડ રૂપિયા રાખવામાં આવ્યું હશે. બંને યોજનાઓ હેઠળ 9 વિવિધ યોજનાઓ છે મિત્રો, જેમાં કેન્દ્રીય કેબિનેટે મિત્રો 10,103 કરોડ રૂપિયાના ખાદ્ય તેલીબિયા ઉપર મિત્રો રાષ્ટ્રીય મિશનને મંજૂરી પણ આપી દીધી છે. આનાથી મિત્રો ખેડૂતોને મોટો ફાયદો થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે ખેડૂત ભાઈઓનો વિરોધ સામે આવ્યો છે મિત્રો. પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ધરતીપુત્રોની સમસ્યાઓનો ઉકેલ લાવી કૃષિ નીતિ બનાવવાની માંગ સાથે ગાંધીનગર ખાતે ધરણા મિત્રો કાર્યક્રમ મિત્રો યોજાયો હતો. ખેડૂતોએ મિત્રો વિવિધ માંગો બેનરો સાથે ન્યાય મેળવવા માટે રજૂઆત પણ કરી હતી. સાથે જ મિત્રો પાક વીમો, દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે મિત્રો ધરણા કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સુરેન્દ્રનગર સહિત મિત્રો રાજ્યભરના મિત્રો ધરતીપુત્રો હાજર પણ રહ્યા હતા. જેમાં લીંબડી તાલુકાના મિત્રો ખંભલાવ ગામના ખેડૂત આગેવાન મિત્રો ભરતસિંહ ઝાલાએ મિત્રો જણાવ્યું હતું કે સરકારની કૃષિ વિરોધી આર્થિક નીતિ, મોઘા બિયારણ, ખાતર, જંતુનાશક દવા, મજૂરી, ડીઝલ ખર્ચની ગણતરી કરતાં મિત્રો 1 હેક્ટર જમીનના વાવણીથી કાપણી સુધીના મિત્રો ખેડૂતોને હજારો રૂપિયાનો ખર્ચ થાય છે, તોય પણ મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફ કરતી નથી અને મિત્રો પાક વીમો પણ જમા થતો નથી તેવી મિત્રો માંગ ઉઠવા પામી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ચક્રવાત સર્જાઈ ગયું છે. મિત્રો આજે 13 રાજ્યોમાં વરસાદની મિત્રો ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અત્યારે નવરાત્રિ પણ ચાલી રહી છે, જે થકી મિત્રો આજે 13 રાજ્યોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, જેમાં 4થી મિત્રો 8 ઓક્ટોબર સુધી પશ્ચિમ બંગાળ સહિત 13 મિત્રો રાજ્યોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં બંગાળની ખાડીમાં ચક્રવાત મિત્રો સર્જાયું છે, જેમાં મિત્રો પશ્ચિમ બંગાળ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, સિક્કિમ, તમિલનાડુ, પોંડુચેરી, કેરળ અને મિત્રો કર્ણાટકના ઘણા વિસ્તારોમાં ભારેથી મિત્રો અતિ ભારે વરસાદની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરવામાં આવી ગઈ છે. સાથે જ ઉત્તર પ્રદેશ, બિહાર અને દિલ્હીમાં એનસીઆરમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલીક જગ્યાએ મિત્રો હળવો વરસાદ પડશે, તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને મિત્રો 3500 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો હરિયાણામાં સરકારે બેરોજગારીનું ભથ્થું જાહેર કર્યું છે, જેમાં પાસ થનારા લોકોને મિત્રો દર મહિને 1200 રૂપિયા આપવામાં આવશે. જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને મિત્રો દર મહિને 2000 રૂપિયા આપવામાં આવશે મિત્રો. અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને મિત્રો સરકાર તરફથી દર મહિને 3500 રૂપિયા આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જે પગલે મિત્રો ગુજરાતમાં આવી કોઈ યોજનાઓ ચલાવવામાં આવતી નથી. ગુજરાતમાં પણ મિત્રો શું આવી યોજનાઓ ચાલવી જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આટલા ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા બંધ થઈ જશે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ કિસાન ક્રેડિટ કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાઓનો લાભ વાસ્તવિકતા ખેડૂતોને મિત્રો પારદર્શિત રીતે પહોંચાડવા માટે ખેડૂતોની મિત્રો ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો અનેક રીતે આ રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવશે. એગ્રીસ્ટેટ યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયા મિત્રો સોમવારથી શરૂ થઈ ગઈ છે. એટલે મિત્રો કેટલાક મહિના પહેલાં આ યોજનાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે મિત્રો જેમાં ખેડૂતોની રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવશે તેમાં અનેક પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવશે. જેમાં મિત્રો ડિસેમ્બરથી Pm kisan સન્માન નિધિની રકમ માટે એવા ખેડૂતોના જ મિત્રો ખાતામાં આવશે જેમની ખેડૂત રજિસ્ટ્રી મિત્રો તૈયાર થઈ હશે અને ખેડૂત રજિસ્ટ્રીમાં બધે બધું તેમનું કમ્પ્લીટ જોવા મળી રહ્યું હશે, તેમને જ મિત્રો ખેડૂતને 18મો હપ્તો, 19મો હપ્તો જમા કરવામાં આવશે. તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે. જેમાં ખેડૂત રજિસ્ટ્રીમાં મિત્રો ખેડૂત અને તેના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ડાટા નંબર સહ મિત્રો અકાઉન્ટ ધારકના કિસ્સામાં ખેડૂતનો હિસ્સો, ખેડૂતનો મિત્રો મોબાઈલ નંબર, આધાર નંબર અને eKYC સહિતની મિત્રો તમામ વિગતો મિત્રો ખેડૂત રજિસ્ટ્રીમાં જોવા મળશે. બધું મિત્રો આ તમારે ખેડૂત રજિસ્ટ્રીમાં કમ્પ્લીટ હશે તો જ મિત્રો તમને 2000 રૂપિયાનો હપ્તો ડિસેમ્બર મહિના પછી મળશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા વૃદ્ધોને મળી રહી છે મોટી ભેટ. દેશમાં મિત્રો વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને મિત્રો તેમને સંબંધિત તમામ પ્રકારની મિત્રો સુવિધાઓ આપવા માટે વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત મિત્રો અટલ વાયુ અભ્યુદય મિત્રો યોજનાને વેગ આપવાનો મિત્રો નિર્ણય કર્યો છે. જેમાં બજેટમાં મિત્રો સરકારે આ માટે વરિષ્ઠ નાગરિકને કલ્યાણ ફંડમાંથી મિત્રો 279 કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરવામાં આવશે. આનો ખર્ચ દેશના વૃદ્ધાશ્રમને અપગ્રેડ કરવા સાથે તેમને વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓ અને સાધનોની સજ્જ કરવા માટે મિત્રો ખર્ચવામાં આવશે. જેમાં વૃદ્ધોને ચશ્મા, વાંસ, શ્રવણ સાધન, વોકર વગેરે મિત્રો આપવામાં પણ આવશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીઘા દીઠ મિત્રો 20,000 રૂપિયાની સહાય મળશે. અત્યારે મિત્રો ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર તમને મિત્રો ઘણી મોટી એવી જાહેરાતો જોવા મળતી હશે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે તમને વીઘા દીઠ 20,000 અથવા તો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પણ મિત્રો તેમાં કોઈ પણ પ્રકારનો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી હોતો કે સહાય કેવી રીતે મળશે અને ખોટી લિંકો દ્વારા મિત્રો આપણને વેબસાઇટોમાં ઘુસાડવાના પ્રયાસો હોય છે, જેમાં મિત્રો પીએમ કિસાનને લગતી અનેક લિંકો પણ વાયરલ થઈ રહી છે, જેમાં ખેડૂત ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ક્લિક ખોટી રીતનું ન કરવું. સરકાર દ્વારા અત્યારે મિત્રો વીઘા દીઠ સહાય આપવાની કે પીએમ કિસાનનો 18મો હપ્તો જાહેર થયો છે તેવી મિત્રો કોઈ જાહેરાત કરવામાં આવી નથી. સરકારની આવી કોઈ જાહેરાત આવશે તો તમને મિત્રો અમારી ચેનલ થકી જાણકારી પણ મળી રહેશે. અમારી મિત્રો આ ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનમાં. ગુજરાતના ખેડૂતો ઉપર મિત્રો બેંકનો 82,753 કરોડનું કરજ છે, જ્યારે 10 વર્ષમાં લોનમાં મિત્રો 48,653 કરોડ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે બાકીના દેવામાં મિત્રો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી મિત્રો ટોપ 3માં આવે છે. મિત્રો ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો મિત્રો પ્રશ્ન એ છે કે બેંક લોન અને દેવા માફીનો આવે છે અને રાજ્યોમાં મિત્રો ખેડૂતો દ્વારા દેવા માફીને લઈને ભારત સરકાર દ્વારા સમક્ષ મિત્રો અનેક માંગણીઓ ઉઠવા પામતી હોય છે, પણ આ માટે આંદોલનો પણ મિત્રો થતા હોય છે. જેમાં મિત્રો સામાન્ય રીતે ખેડૂત બિયારણ, રાસાયણિક ખાતરની મિત્રો ખરીદી સહિતની વિવિધ મિત્રો કારણોસર દર વર્ષે મિત્રો અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી મિત્રો હજારો અને કરોડો રૂપિયાની મિત્રો લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોને મિત્રો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને મિત્રો આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે મિત્રો ખેડૂતોને દેવા માફીની માંગણીઓ પણ ઉઠવા પામે છે, પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવતા નથી, જેથી મિત્રો જગતનો તાત લોનમાં ફસાયો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.